નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી આજે મળવાનું થયું. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ. નવા ટોપિકની આજે આપણે ચર્ચા કરવાની છે. ટોપિકનું નામ છે આયોજન અને એની અંદર આયોજનની લાક્ષણિકતાઓ, આયોજનના લક્ષણો. જી હા વિદ્યાર્થી મિત્રો, આપણે ચર્ચા કરવી છે આજે આયોજનનો અર્થ અને આયોજનની લાક્ષણિકતાઓની. તો સૌપ્રથમ આપણે થોડી આયોજન વિશેની પ્રસ્તાવના જોઈએ મિત્રો. આયોજન તમે જુઓ, ધંધાકીય એકમની અંદર તો દિન પ્રતિદિન પ્લાનિંગ થતા હોય છે, પરંતુ આપણા ઘરની અંદર, રાજકારણની અંદર, આર્થિક, સામાજિક દરેક પરિસ્થિતિની અંદર આપણે આયોજન કરતા આવ્યા છીએ અને આયોજન જરૂરી છે. તો આયોજનને શીખીએ. આયોજન છે એ આર્થિક પ્રવૃત્તિ છે અને આયોજન છે એ ધંધાની અંદર થાય છે. તો ધંધાની અંદરની જે પ્રવૃત્તિ છે એ પણ કેવી પ્રવૃત્તિ બને છે? આર્થિક પ્રવૃત્તિ. મિત્રો, ધંધો એ આર્થિક પ્રવૃત્તિ છે જેનો મુખ્ય હેતુ નફો મેળવવાનો છે. નફા વગર કોઈ પણ ધંધો શક્ય ન બની શકે. આપણે અત્યારે જે આયોજનની વાત કરવાની છે મિત્રો, એ વાત છે ધંધાકીય આયોજનની, બિઝનેસ, પેઢી, એકમ. તો ધંધો એ આર્થિક પ્રવૃત્તિ છે, ધંધાનો મુખ્ય હેતુ નફાનો છે. આ માટે ધંધાકીય એકમમાં ઘણી બધી પ્રવૃત્તિઓ થતી હોય છે. આ ઘણી બધી પ્રવૃત્તિ જ્યારે ધંધાકીય એકમમાં થતી હોય છે ત્યારે રોજ બરોજ કર્મચારીથી લઈ ધંધાકીય એકમના મેનેજરો, વિભાગીય અધિકારીઓ અને ઉચ્ચ પદાધિકારીઓ રોજ બરોજની સંપૂર્ણ માહિતી મેળવવા માટે પૂર્વાનુમાન કે પૂર્વ વિચારણા કરતા હોય છે. પૂર્વ વિચારણા, અગાઉથી કરવામાં આવતી વિચારણા. જી હા મિત્રો, કયું કામ કોણ કરશે, ક્યારે કરશે, કયા પ્રકારનું કામ કોને સોંપવામાં આવશે, એ કામ કયા સમયમાં પૂર્ણ થશે, આ બધી જ બાબતો, કોણ કયું કામ ક્યારે કેવી રીતે થશે, કેટલા પ્રમાણમાં કામ કરવામાં આવશે, મતલબ ભવિષ્યની વિચારણા અગાઉથી આપણે બાંધવાની છે. એટલે કે ભવિષ્યની બાબતોને હાલમાં, એટલે કે વર્તમાનની અંદર પૂર્ણ વિચારણા કરવાની છે. તો કયું કામ કોણ કરશે, ક્યારે કરશે એ આજે આપણે નક્કી કરશું અને એનાથી આપણા ધંધાકીય એકમને કેવા ફાયદાઓ થશે એ વિચારણા વર્તમાનમાં અત્યારે કરવાની જે બાબત છે એ આયોજન છે. મતલબ આયોજન છે એ સાર્વત્રિક છે, દરેક જગ્યાએ આયોજનની જરૂર પડે. ફોર એક્ઝામ્પલ, એ ધંધાકીય, મેં અગાઉ જ વાત કરી મિત્રો, એ ધંધાકીય એકમ હોય, રાજકારણ હોય, એ આર્થિક હોય, સામાજિક હોય, ધાર્મિક ક્ષેત્ર, યુદ્ધ હોય, રમતગમત હોય, એકમ ધંધાકીય એકમમાં રાજકારણ, ધાર્મિક, સામાજિક બધી જ જગ્યા ઉપર આયોજન છે એની જરૂર પડે.
આપણા ઘરની અંદર પણ તમે એક ઉદાહરણ તમને આપું, સામાન્ય પ્રસંગ હોય તો આપણે પાંચ દિવસ અગાઉ કે દસ દિવસ અગાઉ કેટલું સરસ મજાનું આયોજન કરતા હોઈએ છીએ મિત્રો. યસ, તો આયોજન છે એ પૂર્ણ વિચારણા, પૂર્વ વિચારણા માગી રહે છે. પૂરેપૂરી વિચારણા અને અગાઉથી તૈયાર કરવામાં આવતી વિચારણાઓ છે. એટલે આયોજનની આ બેઝિક ચર્ચા છે. પરંતુ આયોજનને જો સવિશેષ સમજીએ, ધંધાકીય એકમની અંદર, કોમર્સની અંદર આયોજનને જો સમજવું હોય તો એક પ્રશ્ન આપણી સામે છે, આયોજન એટલે શું અને આયોજનના લક્ષણો, આયોજનની લાક્ષણિકતાઓ. મિત્રો, આયોજનની વ્યાખ્યાઓ એક બિલ્લી ગોટ્સ નામના સંચાલન શાસ્ત્રી, જે બિલ્લી ગોટ્સ છે, એમને એક આયોજનની વ્યાખ્યા આપી છે. એને કીધું છે કે આયોજનનું કાર્ય એટલે પસંદગીનું કાર્ય. બીજા એવા એક સંચાલન શાસ્ત્રી છે doctor George R Terry. My dear friends, એમને પણ એક આયોજનની વ્યાખ્યા આપી છે. ડોક્ટર જ્યોર્જ આર ટેરી એવું કહે છે કે કોઈ પણ કાર્યની એવી યોજના જેની અંદર પરિણામ શું મળશે એ પરિણામની આપણે પૂર્વ વિચારણા કરવું, એના ઉપરની નીતિ ઘડવી, એના તબક્કાઓ નક્કી કરવા અને એ પ્રમાણે એ પદ્ધતિનો સંપૂર્ણ ઉપયોગ કરવો, એ બાબત ડોક્ટર જ્યોર્જ આર ટેરી આયોજનની અંદર સૂચવી જાય છે. ફરી એક વખત રિપીટ કરીએ, કાર્યની એવી યોજના કે જેની અંદર પરિણામોની પૂર્ણ વિચારણા, કાર્યની અનુસરવાની નીતિ, તબક્કા અને ઉપયોગમાં લેવામાં આવતી પદ્ધતિને નક્કી કરવાની એક યોજના, એક બાબત. હવે એક ત્રીજા સંચાલન શાસ્ત્રી doctor Urwick David. My dear friend, doctor Urwick David એવું કહે છે કે આયોજન એ મુખ્યત્વે બૌદ્ધિક પ્રક્રિયા છે. તમે જુઓ, કોઈ પણ પ્રકારનું જ્યારે આયોજન તૈયાર કરવામાં આવે ને એટલે એના માટે બુદ્ધિની જરૂર પડે, કારણ કે પૂર્વ વિચારણા કે પૂર્ણ વિચારણા કરવી, પૂરેપૂરી વિચારણા કરવી, તર્ક લગાવવું એ બુદ્ધિ ઉપર ડિપેન્ડ કરે છે મિત્રો. એટલે આયોજન છે બૌદ્ધિક પ્રક્રિયા છે. હકીકતની અંદર તમે જોવા જઈએ તો વ્યવસ્થિત કાર્યો કરવા માટેની પૂર્ણ વિચારણા તો બરોબર છે, પૂર્વ વિચારણા તો બરોબર છે, પરંતુ અનુમાન, તર્ક એ કાર્ય કરવા માટે નક્કર હકીકતો અને એની અંદર લેવામાં આવતા કાર્ય અનુસૂચિના પગલાઓ એ આયોજન કહે છે આપણને. તો આયોજન ડોક્ટર ઉર્વિક ડેવિડ એવું કહે છે કે આયોજન એ મુખ્યત્વે બૌદ્ધિક પ્રક્રિયા છે. વ્યવસ્થિત કાર્યો કરવા માટે પૂર્વ વિચારણા કરવી પડે છે, અનુમાન લગાવવા પડે છે, નક્કર હકીકતો અનુસાર પસંદગી કરવી પડે છે અને તે આયોજનને ઘડવા માટે અગાઉથી સૂચિ મુજબના પગલાઓ નક્કી કરવા પડે છે મિત્રો. તો આ ત્રણ વ્યાખ્યા આપણે જોઈ.
હવે જોઈએ આયોજનની લાક્ષણિકતાઓ. એક સિમ્પલ વ્યાખ્યા પણ હું તમને અહીંયા આયોજનની આપી શકું કે પૂર્ણ વિચારણા કર્યા પછી પણ આપણને આયોજન છે એ સફળ થશે કે કેમ એ એક મોટો પ્રશ્નાર્થ છે. પરંતુ આયોજનની જો એક બીજી વ્યાખ્યા આપણે શીખવી હોય તો ધંધાકીય એકમને સંપૂર્ણ કાર્યમત બનાવવા માટે અગાઉથી તૈયાર કરવામાં આવતી પદ્ધતિ, નીતિ કે હકીકતો અને એ અનુસારની પૂર્વ વિચારણા એટલે આયોજન. તો આયોજનની લાક્ષણિકતાઓ જોઈએ મિત્રો. આયોજનની લાક્ષણિકતાઓ એક પછી એક આપણે લાક્ષણિકતાને સમજશું, પરંતુ સરસ મજાના એક મુદ્દા પ્રમાણે, એક ચાવી પ્રમાણે તમને રજૂ કરું છું આયોજનની લાક્ષણિકતા. ચાવી છે સર્વપ્રથમ ધ્યેયની ચોવીસની પપ્પુ ભવી. બહુ સરસ મજાની ચાવી છે મિત્રો, સર્વપ્રથમ ધ્યેયની ચોવીસની પપ્પુ ભવી. તો એક પછી એક આપણે આયોજનની લાક્ષણિકતાના મુદ્દા જોતા જઈએ. તો સર્વપ્રથમ ધ્યેયની ચોવીસ પપ્પુ ભવી એટલે સર્વવ્યાપી, સર્વ એટલે સર્વવ્યાપી પ્રવૃત્તિ. પ્રથમ પ્રવૃત્તિ છે આયોજન સંચાલનની. કેટલામી પ્રવૃત્તિ છે? પ્રથમ પ્રવૃત્તિ છે. ધ્યેયલક્ષી પ્રવૃત્તિ છે. આયોજનની અંદર નિર્ણય લેવા માટે આ બાબત, આયોજનની જે કાંઈ પણ અનુસૂચિત બાબત હોય એ ખૂબ જરૂરી છે. આયોજનમાં ચોકસાઈ હોય છે. આયોજનની અંદર વિકલ્પોની યાદી તૈયાર કરવામાં આવે છે. આયોજન છે એ સતત પ્રવૃત્તિ છે. આયોજનમાં પરિવર્તનશીલતા પરિવર્તનશીલતા ખૂબ અનિવાર્ય છે. પૂર્વાનુમાન, અગાઉથી વિચારણા કરવામાં આવે છે અને ભવિષ્ય લક્ષી આયોજન છે એ એક પ્રવૃત્તિ છે. ફરી રિપીટ કરું my dear friends, સર્વવ્યાપી પ્રવૃત્તિ, દરેક જગ્યા પર આયોજન જોવા મળે. સંચાલનની પ્રથમ પ્રવૃત્તિ, આયોજન સંચાલનની અંદર પહેલા તબક્કામાં આવે છે. ધ્યેયલક્ષી પ્રવૃત્તિ, નિર્ણય પ્રક્રિયા માટે આયોજન ખૂબ જરૂરી છે. આયોજનમાં સંપૂર્ણ ચોકસાઈ હોવી જોઈએ. આયોજનની અંદર ઘણા બધા વિકલ્પો હોય, વિકલ્પોની અલગ અલગ યાદી તૈયાર કરવામાં આવે છે. આયોજન છે એ સતત પ્રવૃત્તિ છે. આયોજન છે પરિવર્તનશીલ હોઈ શકે. આજે તૈયાર કરેલું આયોજન છે, કાલ સવારે એ આયોજન પ્રમાણે કામ ન થતું હોય તો એની અંદર ચેન્જીસ, પરિવર્તન લાવવું પડે. પૂર્વાનુમાન, અગાઉથી અનુમાન લગાડવું પડે, તુક્કા લગાવી અને આયોજન તૈયાર કરવું પડે છે. અને ભવિષ્યને ધ્યાનમાં રાખી વર્તમાનની અંદર આપણે કાર્ય કરવાનું છે, એટલે ભવિષ્ય મુજબ આપણે આયોજન કરતા હોઈએ છીએ. ભવિષ્યને ધ્યાનમાં રાખી ભવિષ્યલક્ષી પ્રવૃત્તિ બની જાય છે. તો આ દસ બાબતો મિત્રો આયોજનની લાક્ષણિકતાઓ છે. હવે એક પછી એક આ મુદ્દાને આપણે સમજવાના છે મિત્રો. ચાલો તૈયાર થઈ જઈએ.
પહેલું, યસ, સર્વવ્યાપી પ્રવૃત્તિ. આગળ પણ આપણે આની ચર્ચા કરી મિત્રો. સર્વવ્યાપી પ્રવૃત્તિ શા માટે? તો કે આયોજન દરેક જગ્યા પર જોવા મળે છે. દરેક ક્ષેત્રની અંદર આયોજનની ખૂબ જરૂરિયાત હોય છે. એ ચાહે ધંધાકીય એકમ હોય કે ન હોય, શિક્ષણ ક્ષેત્ર, રાજકારણ, ધાર્મિક ક્ષેત્ર, સામાજિક ક્ષેત્ર, અરે યુદ્ધની અંદર પણ આયોજન જોઈએ. ક્રિકેટ મેચની અંદર, ફૂટબોલની અંદર, આવી રમતગમતની અંદર પણ આયોજનની જરૂર પડે મિત્રો. તો આયોજન કેવી બાબત બની ગઈ? યસ, સર્વવ્યાપી બની ગઈ. શા માટે? તો કે દરેક ક્ષેત્રમાં આયોજન જોઈ, એ ચાહે શિક્ષણ ક્ષેત્ર હોય, રાજકારણ હોય, ધાર્મિક, આર્થિક, સામાજિક, કોઈ પણ ક્ષેત્ર હોય, દરેક જગ્યા ઉપર આયોજન જોવા મળે એટલે સર્વવ્યાપી. સર્વ, દરેક જગ્યા પર વ્યાપ ફેલાયેલું છે આયોજન, દરેક જગ્યા પર આયોજન જોવા મળશે. તો આ હતો પહેલો મુદ્દો. બીજો મુદ્દો છે સર્વપ્રથમ પ્રવૃત્તિ. સંચાલન જ્યારે કરવામાં આવે ધંધાનું, ત્યારે તમે પહેલો મુદ્દો કહી શકો આયોજન. આયોજન સંચાલનની ક્ષેત્રનું પહેલું પગથિયું છે. તો સંચાલનના તમામ કાર્યમાં આયોજન સર્વપ્રથમ છે. શા કારણે? તો કે સંચાલનની તો શરૂઆત જ આયોજનથી થાય. પહેલા આયોજન કરવું પડે અને આયોજનની અંદર સંચાલનના બીજા કાર્યો પણ હોય, જેમ કે આયોજન થઈ ગયા પછી માળખું કેવું હશે, વ્યવસ્થા તંત્ર કેવું હશે, કર્મચારી કઈ પ્રકારના કામ કરશે, એને આપણે કઈ પ્રકારની દોરવણી આપશું, એના પર અંકુશ રાખશું કે નહીં, કર્મચારી પ્રત્યે માહિતી સંચાર કેવો હશે, માહિતી પ્રેષણ કેવું હશે, એ પછીના મુદ્દા છે આ બધા. પણ પહેલું આયોજન, સંચાલનની અંદર પહેલું પગથિયું છે એ આયોજન છે. આયોજન પછી વ્યવસ્થા તંત્ર, પછી કર્મચારી વ્યવસ્થા, પછી દોરવણી, પછી અંકુશ. પણ સૌ પ્રથમ આયોજન. તો આયોજન સંચાલનની અંદર સર્વપ્રથમ પ્રવૃત્તિ છે. ત્રીજું લક્ષણ જોઈએ વિદ્યાર્થી મિત્રો, એ છે ધ્યેયલક્ષી પ્રવૃત્તિ. યસ, આયોજનની અંદર કંઈક ધ્યેય છે, ધંધાકીય એકમમાં ધ્યેય છે એટલે આપણે આયોજન કરીએ છીએ અને એ ધ્યેયને પૂર્ણ કરવા માટે આપણે આયોજન તૈયાર કરશું. તો ભવિષ્યની અંદર નક્કી કરેલા ધ્યેયને સિદ્ધ કરવા માટે અથવા તો એ અનુરૂપ લક્ષ્યાંકને પાર પાડવા માટે આપણે આયોજન તૈયાર કરીએ છીએ, હે ને મિત્રો? યસ, તો આયોજન છે એ ધ્યેયલક્ષી પ્રવૃત્તિ છે. મિત્રો આપણે જોયું સંચાલન સર્વવ્યાપી પ્રવૃત્તિ છે, આયોજન છે આયોજન સંચાલનની પહેલી પ્રવૃત્તિ છે અને ધ્યેયલક્ષી પ્રવૃત્તિ છે. આગળ આપણે ચર્ચા કરવી છે ચોથા મુદ્દાની, એ છે નિર્ણય પ્રક્રિયા માટે જરૂરી. નિર્ણય પ્રક્રિયા માટે જરૂરી. તો શા માટે આયોજન નિર્ણય પ્રક્રિયા માટે જરૂરી છે? કારણ તો કે ધંધાકીય એકમમાં વિવિધ નિર્ણયો લેવાના હોય છે, ચાહે પૂર્વ ધારણા કરવી, ચાહે વિકલ્પોની વિચારણા કરવી, ચાહે યોગ્ય વિકલ્પ પસંદ થયો છે તો યોગ્ય છે કે નહીં તેના પણ નિર્ણયનો સમાવેશ કરવો. એટલે આયોજન છે એ એક નિર્ણય પ્રક્રિયા બની જાય છે. આયોજન તૈયાર કરતી વખતે ઘણા બધા પ્રકારના નિર્ણયો, ડિસિઝન લેવા આવતા લેવામાં આવતા હોય છે. તો પાંચમો મુદ્દો, ચોકસાઈ. આયોજન જ્યારે તૈયાર કરવામાં આવે છે ત્યારે એની અંદર ચોકસાઈ હોવી જોઈએ. એટલે કે એની અંદર ભવિષ્યની અંદર આપણે શું કરવાના છીએ, કોના થકી કામ કરવાના છીએ, કેવા આપણા આંકડાઓ છે, કેટલા ખર્ચાઓ છે, તમામ વિગત એ ચોક્કસ હોવી જોઈએ આપણી પાસે વિગતો, માહિતી. કારણ કે આંકડાકીય માહિતી એના ઉપર તો પૂર્ણ વિચારણા, આયોજન ખૂબ મહત્વનું બની જાય છે. અને આવી માહિતી પૂરતી હોવી જોઈએ, મતલબ એ માહિતીની અંદર સો ટકા ચોકસાઈ હોવી જોઈએ. ત્યાર પછી છે વિકલ્પોની યાદી, છઠ્ઠો મુદ્દો આયોજનના લક્ષણની અંદર. આયોજનના લક્ષણની અંદર જે છઠ્ઠો મુદ્દો છે, આયોજન જ્યારે આપણે તૈયાર કરીએ છીએ ત્યારે આપણી પાસે ઘણા બધા વિકલ્પો હોય. ફોર એક્ઝામ્પલ, આની અંદર જ મેં તમને ઉદાહરણ આપ્યા છે કે આયોજન તૈયાર કરતી વખતે આપણી પાસે ઘણા બધા અનેક વિકલ્પોનો ઉદ્ભવ થતો હોય છે. જેમ કે વેચાણ વૃદ્ધિ માટેનું આયોજન, આપણા વેચાણમાં દિન પ્રતિદિન કેમ વધારો થશે એ મુજબનું આયોજન કરવું, એ બાબતે એમાં જાહેરાત કરવી કે વધારવી કે ઘટાડવી, કિંમતની જે પેકિંગ કિંમત છે એની કિંમત ઘટાડવી કે વધારવી, પ્રાઇસ વધારવી, ગ્રાહકો માટે વિવિધ પ્રકારની આકર્ષણ યોજનાઓ બજારમાં મૂકવી કે કમિશન અથવા તો ટકાવારી બાદ કરી આપવી મોટા વેપારીઓને, કર્મચારીઓને તાલીમ આપવા પાછળ કયા કયા વિકલ્પો છે. એટલે ઘણા બધા વિકલ્પો જ્યારે આયોજન તૈયાર કરવામાં આવે છે ત્યારે ઉદ્ભવતા હોય છે મિત્રો. તો વિકલ્પોની યાદીની અંદર આ બાબત ખૂબ અનિવાર્ય બની જાય છે. ફરી આપણે ત્રણ લક્ષણની વાત કરી. નિર્ણય પ્રક્રિયા માટે આયોજન ખૂબ જરૂરી છે. આયોજનની અંદર સો ટકા ચોકસાઈ હોવી જોઈએ, અનિવાર્ય હોવી જોઈએ. અને આયોજનની અંદર ઘણા બધા પ્રકારના વિકલ્પો છે, એ વિકલ્પોને ધ્યાનમાં રાખી અને આપણે આયોજન તૈયાર કરવું જોઈએ. તો આ આયોજનના છ મુદ્દા. હજી આપણે ચર્ચા કરવાની છે આગળના મુદ્દાઓની. એ છે, હા, વિકલ્પોની યાદીની અંદર એક મુદ્દો તો રહી જ ગયો મિત્રો, એ છે બિલ્લી ગોઇટ્સ. બિલ્લી ગોઇટ્સે જરૂર કીધું હતું કે બિલ્લી ગોઇટ્સની વ્યાખ્યા એવું કહે છે કે આયોજનનું કાર્ય એ પસંદગીનું કાર્ય છે. આમાંથી આપણે કયો પસંદગી વિકલ્પ કરવો એ મહત્વનો બની જતો હોય છે. યસ મિત્રો, આગળ ચર્ચા કરીએ. સતત પ્રવૃત્તિ, કન્ટિન્યુઅસલી આયોજન છે સતત પ્રવૃત્તિ. શા માટે આયોજન સતત પ્રવૃત્તિ છે? તો કે આયોજન એ ધંધાકીય એકમની શરૂઆતથી લઈ અને અંત સુધી ચાલતી પ્રવૃત્તિ છે. મિત્રો, તમે આજે આયોજન કરી નાખ્યું, એ આયોજન પછી બે દિવસ પૂરતું છે, એ સીમિત છે એવું ના બને. કારણ તો કે આયોજન ધંધાકીય એકમ જ્યાં સુધી સ્થાપિત છે ત્યાં સુધી રોજ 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 કંઈક ને કંઈક નવું પ્લાનિંગ કરવું પડતું હોય છે અને એકમ તો જ આગળ વધે છે, એકમની અંદર તો જ નફો મળે છે, એકમની અંદર ઉત્પાદકતા તો જ પ્રાપ્ત થાય છે, નફાકારકતા તો જ એકમને મળે છે. તો આયોજનની અંદર શરૂઆતથી લઈ અંત સુધી આપણા માટે ધંધાની અંદર આયોજન જોઈશે, જેમાં બદલાતા જતા સમય સંજોગ પ્રમાણે આપણે શું કરતા રહીશું? ફેરફાર કરતા રહીશું. એટલે સતત પ્રવૃત્તિ બની જાય છે આયોજન. ત્યાર પછી આયોજન પરિવર્તનશીલ. તો મને મૂળ આ મુદ્દો ખૂબ ગમે, કારણ તો કે તમે જુઓ, એક એક્ઝામ્પલ તમે આપું. તમારી સ્કૂલની અંદર મેં તમને એક અઠવાડિયાનું ટાઈમ ટેબલ આપી દીધું પરીક્ષાનું. ચાલો, આજે આ એક્ઝામ છે, કાલે આ એક્ઝામ છે, આઠ દિવસ માટે આ આ એક્ઝામનું આયોજન મેં તમને આપી દીધું. હવે ચાર પેપર લેવાઈ ગયા અને પાંચમા પેપરની અંદર કોઈ એવો સંજોગ બને કે શાળાને રજા આપવામાં આવે છે, શાળાની અંદર રજા જાહેર કરવામાં આવે છે. કારણ કે અગાઉ જ્યારે મેં ટાઈમ ટેબલ તમને આપેલું ત્યારે પાંચમા દિવસના પેપર મેં તમને આપી દીધેલું કે પેપર છે જ, પરંતુ શાળાની અંદર અચાનક એક નિર્ણય લેવામાં આવે છે કે પાંચમા દિવસે તમારે જે પેપર છે એમાં શાળા રજા છે, એટલે આ પેપર તમારે અઠવાડિયા પછી જે પરીક્ષા પૂરી થશે પછી લેવાશે. મતલબ અહીંયા આયોજન ફરી ગયું. સમજાઈ ગયું? યસ. તો બની શકે કે એક વીકની અંદર પણ આયોજનની અંદર નાનામાં નાનો થોડોક તો થોડોક ફેરફાર આવી શકે, કારણ કે પરિવર્તનશીલતા, ચેન્જિંગ છે એ આયોજનની પૂર્વ શરત. એક ગુણની અંદર પૂછાય છે આયોજનની પૂર્વ શરત. આયોજનની આ પહેલી જ એવી શરત છે જેમાં પરિવર્તન હોવું જ જોઈએ. તમે જુઓ, આયોજન સો ટકા સાચું પણ નથી અને સો ટકા ખોટું પણ નથી. કારણ તો કે ભવિષ્યની અંદર કેવા કાર્યો કોણ કઈ રીતે થશે એની વિચારણા તૈયાર અત્યારે આપણે વર્તમાનમાં કરવાની છે, અને એટલા માટે એની અંદર પરિવર્તન આવી શકે. કારણ કે આના પછીના મહિનામાં કયા કયા કાર્યો કોણ કરશે એનું આપણે અત્યારે આયોજન કરી નાખીએ, ચાલો ઓકે થઈ ગયું. પરંતુ એના પછીના મહિનામાં જ્યારે રજા આવે, ક્યારે કોઈ એવા સંજોગો બને, કોઈ પરિસ્થિતિનું નિર્માણ અલગ રીતે થઈ જાય, તો એ આયોજનને આપણે ફરી બદલવું પડે. એટલે આયોજનની અંદર પરિવર્તનશીલતા તો હોય જ. એટલે આયોજન ક્યારેય જડ હોઈ શકે નહીં. એ કોઈ સો ટકા જડ નથી. એ આપણે કહીએ કે આમ જ થવું જોઈએ, આયોજન છે ઓકે, પણ પાંચ દી પછી કોઈ પરિસ્થિતિ બદલાય, કર્મચારી હડતાલ પાડી દે અથવા તો એકમની અંદર કોઈ મશીનો ખરાબ થાય, ત્યારે એ આયોજનને ખુલ્લું મૂકવું પડે. પરિવર્તન એટલે કે ચેન્જીસ, ફેરફાર લાવવા પડે મિત્રો. એટલે બાહ્ય પરિબળો પણ અસર કરે આયોજનને. દાખલા તરીકે સમય કેવો છે, સંજોગ કેવો છે, પરિસ્થિતિ, આ ત્રણ મુદ્દા એ પરિવર્તનશીલતા લાવે છે. સમય, સંજોગ અને પરિસ્થિતિ પ્રમાણે આયોજન બદલવું પડે. અને આયોજન છે એ સો ટકા સાચું પણ નથી, ખોટું પણ નથી મિત્રો. યસ, રાઈટ છે. નવમો મુદ્દો પૂર્વાનુમાન. અગાઉથી આયોજનમાં કરવી પડે છે વિચારણા.
ધંધાકીય એકમમાં ભવિષ્યની અનિશ્ચિતતા, અનિશ્ચિતતા એટલે મુશ્કેલી. તમે જુઓ, ડગલે ને પગલે એકમની અંદર ક્યારેક તો ક્યારેક મુશ્કેલી તો આવવાની જ છે. અને આવી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખી, આવી અનિશ્ચિતતાઓને ધ્યાનમાં રાખીને આપણે શું કરતા હોઈએ છીએ? આયોજન તૈયાર કરતા હોઈએ છીએ. એટલે સંચાલનમાં પૂર્વાનુમાન અને આયોજનને પ્રથમ કાર્ય તરીકે ગણવામાં આવે છે. આપણે ચર્ચા કરી સતત પ્રવૃત્તિની, પરિવર્તનશીલતાની અને આયોજનમાં જરૂરી છે પૂર્વાનુમાન. હવે હજી બે મુદ્દા આપણે જોઈએ. ભવિષ્યલક્ષી પ્રવૃત્તિ. આયોજનની અંદર ભવિષ્યલક્ષી પ્રવૃત્તિ કઈ રીતે? તો કે જ્યારે આપણે આયોજન તૈયાર કરીએ છીએ, વર્તમાનમાં આયોજન તૈયાર કરીએ છીએ કે ભવિષ્યમાં શું, કઈ રીતે, કેવું કાર્ય થશે. એટલે ભવિષ્ય અનિશ્ચિતતાથી ભરપૂર છે. આજે તૈયાર કરવામાં આવેલું આયોજન જે આપણે ભવિષ્યને ધ્યાનમાં રાખીને તૈયાર કર્યું છે, આના પછીના મહિનામાં શું થશે એને ધ્યાનમાં રાખી કે ત્રિમાસિક કે છ મહિનાનું આપણે સંપૂર્ણ આયોજન અત્યારે કરી નાખ્યું. ચાલો, આયોજન અત્યારે કરી નાખ્યું, પરંતુ બે મહિના કે ત્રણ મહિનાની અંદર કેટલી અનિશ્ચિતતાઓ, કેટલી મુશ્કેલીઓ, કેટલી પરિસ્થિતિઓ, કેવો સમય આવે એ આપણને ખબર નથી. યસ મિત્રો, એટલે ભવિષ્યલક્ષી પ્રવૃત્તિ, ભવિષ્ય પણ અનિશ્ચિતતાથી ભરપૂર છે. કારણ તો કે અનિશ્ચિતતાઓ તો ગમે ત્યારે આવે અને અનિશ્ચિતતાની પૂર્ણ વિચારણા પણ આપણે કરી ન શકીએ, પણ કરવી જોઈએ. એટલે કહેવાય છે કે આયોજન એ ભવિષ્યનું દર્પણ છે. શા માટે? તો કે ભવિષ્યમાં આપણે કેવું કેવું કરશું એ આપણે અત્યારથી એક અરીસાની અંદર જોઈ શકીએ કે ભાઈ આપણે આવું આવું કાર્ય કરવાનું છે. એટલે આયોજન એ ભવિષ્યનું દર્પણ છે, તેથી જ તો સંચાલનનું સૌપ્રથમ કાર્ય આયોજન છે અને એ જ અર્પણ તરીકેનું કામ છે. એટલે આયોજન એ ભવિષ્યનું દર્પણ છે, તેથી સંચાલનનું સૌપ્રથમ એ શું છે? અર્પણ છે, એટલે કે આયોજન છે. મતલબ આ ભવિષ્યલક્ષી પ્રવૃત્તિ. ચર્ચા કરવી છે સભાન અને બૌદ્ધિક પ્રવૃત્તિની. મિત્રો, આયોજનમાં ગણતરીપૂર્વક અંદાજો લેવામાં આવ્યા હોય છે, કારણ કે બુદ્ધિપૂર્વક સભાનતાથી આપણે આયોજન તૈયાર કરીએ એટલે બે પાંચ ટકા આયોજનમાં ફેરફાર બની શકે છે. એટલે ઘણી વખત નિર્ણયો એમાં સાચા પણ લેવાતા હોય છે અને બે પાંચ ટકા નિર્ણય ખોટા પણ લેવાતા હોય. એટલે સભાન અને બૌદ્ધિક પ્રવૃત્તિ છે. પ્રોફેસર ઉર્વિક ડેવિડ તો શું કહે છે કે આયોજન એક બૌદ્ધિક પ્રવૃત્તિ છે, કારણ તો કે એની અંદર અંદાજ, ગાણિતિક આંકડાઓ ભરપૂર હોય છે અને આયોજનમાં જે કાંઈ પણ નિર્ણય ભવિષ્યને ધ્યાનમાં રાખીને લેવામાં આવે છે એમાં તમે સો ટકા સાચા જ છો એવું ના કહી શકાય. તમે તૈયાર કરેલું આયોજન સો ટકા સાચું જ છે એવું બિલકુલ ના કહી શકાય, કારણ કે planning is a decision making process. ખાસ કરીને આયોજન જ્યારે તૈયાર કરવામાં આવે છે એ એવું નિર્ણયક શક્તિ બતાવે છે કે તમે આયોજન બને ત્યાં સુધી ખૂબ સરસ રીતે તૈયાર કર્યું છે. હવે પરિણામો સારા જ આવશે, પણ ઘણી વખત નિર્ણય ખોટો લેવાઈ જાય આયોજનની અંદર, પડતર ગાણિતિક આંકડા ખોટા મુકાઈ જાય, ત્યારે આપણને એમાં ખામી જોવા મળે. એટલે આયોજનની આ છે લાક્ષણિકતાઓ. Thank you so much વિદ્યાર્થી મિત્રો. નવા ટોપિક સાથે આપણે ફરી મળીશું. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવા ટોપિક સાથે. Thank you.